વિનંતી કે અત્યારે બે કલાક ગામના તમામ ભાઈઓને, બહેનોને લાઇટો બંધ કરવાનો સરપંચનો આદેશ છે. અત્યારે બે કલાક બે કલાક લાઇટો બંધ કરવાનો સરપંચનો આદેશ છે, તો ગામના દરેક ભાઈઓને, બહેનોને લાઇટો બહેનોને નમ્ર વિનંતી કે અત્યારે અત્યારે લાઇટો બંધ કરવાનો સરપંચનો આદેશ છે, તો તમામ ભાઈઓને, બહેનોને લાઇટો બંધ કરી દેવા વિનંતી.
તો નમસ્કાર. તો આજે આપણે પહોંચ્યા છીએ અહીંયા ગામડા ગામની અંદર ને અત્યારે તમે જોઈ શકશો બ્લેક આઉટની સ્થિતિ છે. તો ગામડા સદંતર અત્યારે દ્રશ્યમાન તમે જોઈ શકો છો, બંધ દેખાય છે. તો વાહન વ્યવહારની જે અલગ અલગ લાઇટો છે એ લાઇટો જોઈ શકાય છે. બાકી તમામ જગ્યાએ અત્યારે હાલ લાઇટો સ્વયંભૂ રીતે બંધ જોવા મળે છે અને અત્યારે એક બ્લેક આઉટ જેવી સ્થિતિ તમે જોઈ શકશો. આજે અત્યારે દરેક જગ્યાએ બ્લેકઆઉટ જેવી સ્થિતિ છે અને લોકોએ સ્વયંભૂ રીતે પોતાના જે બંધ કરી દેવામાં આવ્યા છે. તો જોઈ શકશો પ્રતિસાદ, સ્વપ્રતિસાદ અહીંયા જોઈ શકાય છે. અત્યારે હાલ જે બ્લેકઆઉટનો સમય જાહેર કરવામાં આવ્યો છે તે પ્રમાણે અહીંયા ગામડાની અંદર પણ અત્યારે હાલ બ્લેકઆઉટ જેવી સ્થિતિ જોઈ શકાય છે અને અહીંયા વાહન વ્યવહાર હલકો ચાલુ છે. તો તમે જોઈ શકશો કે સદંતર અહીંયા શેરીઓથી લઈ અને તમામ જગ્યાએ, ટોટલ જગ્યાએ વાહન વ્યવહાર સિવાયની તમામ લાઇટો છે તે બંધ જોવા મળે છે. તો આ પ્રકારની જે અહીંયા ગામડાની અંદર પણ ગતિવિધિ જોવા મળી છે.